તો હેલો દોસ્તો, અમારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું ને દેવરાજભાઈ બે ગયા પ્રદ્યુમન પાર્કે વિડીયો ઉતારવા. તો અમારા મનસુખભાઈ ઠાકોર નો ફોન આવી ગયો હે, તો એ રાહ જોઈને બેઠા હે પ્રદ્યુમન પાર્કે. તો તમને પ્રદ્યુમન પાર્કે પોગીને બતાડી. હાલો હેલો ગાઈસ, અમે જઈ વિડીયો ઉતારવા. તો અમે દુકાને ઉભા હતા, તો અક્ષયભાઈ અમારા ફાકી બાકી ખાતા હતા ને પાણી બાણી પીતા હતા. શું કે અક્ષયભાઈ?
હાલો, થાકી ને પાણી લચ્છી બચ્છી જે પીવું હોય પીવા જ મંદો તમ તારે.
હા, તો મંગાવો તો ખરી.
આપણું અહીંયા બાકી હાલે છે.
એવું હે? કેની દુકાને?
હા, બાપ દાદા ભરી લીશે આવરાની હે હે કાન બત્તિયા.
હા, એને કેટલો કરે તો લચ્છી બચ્છી દે, અમે ટાઢા થાય પછી જાય વિડીયો ઉતારવા.
અરે લચ્છી બચ્છી દેતો ન હોય કઈને.
અને તારે આવું એ વિડીયો ઉતારવા?
મને એમ અરે જોવું આવી છે જામો.
વિડીયો ઉતારવા આવું એ અમૂલ ની ત્યારે એવી હે તમારું?
ના ના, આ મારા બાપા નું હતું પેલા, પછી વેચી વાયરું.
તો
હું હમણાં થોડુંક આમ વ્યાજમાં આવી ગયા ને એટલે વેચી વાયરું, નકર અમારું જ હતું આ.
હા, હમ, એવું એમ ને.
તમારી હતી એલા અમૂલ ડેરી? મારા બાપા ની જ હતી બહુ તો. હા, દુકાની હતી સાગરિયા.
તો અહીંયા તો બાજવાનું થઈ જાય ગયા તમારા વાત વાતમાં બગડા સેટી બોલાવતા છો ને બે ઉભા ઉભા. હું કઈ કામ બામ નથી ચાલુ?
કામ ત્યાં કરતા જ નહીં.
એવું રખડે એમ?
દેવના દીધેલા ચોવીસ કલાક દીધેલા એવી રીતે રખડી.
હા, એમ વ્યાજે લઈને મજા આવે એમ.
પૈસા નહીં, પૈસા દે પૈસા.
અક્ષયભાઈ ના પૈસાની ફૂલ જરૂર પડી છે, ફાકી નહીં નથી કા?
વી દેતો જા પેલા અહીંયા.
અક્ષયભાઈ ખારા થઈ ગયા હો, ગમે એને તતડાવે છે.
હા મોજા.
જો શેરીમાં નીકળે એને બધાને બગડા સેટી બોલાવે.
અરે ભાઈ, કોક મને મારી જીશે હવે.
ઈ અમારે રાહ જોઈને તો નતા બેઠા, પણ અમને રસ્તામાં જડી ગયા મનસુખભાઈ ને. હું હા જો આઈ ભાઈ ઉભા હે.
લખ લખ લખ.
અમને અમને એમ આગળ બેઠા છે તો બેઠા નતા, હાયરો હાયરો થઈ ગયા. જોઈ હેલ્મેટ બેલ્મેટ પહેરીને હું શું જાય ફેન લોકો વધી ગઈ ને એના હાલતા ઉભા રાખજે કે ભાઈ સેલ્ફી લેવી એવી રીતે. હું હેલ્મેટ હેલ્મેટ પહેરી ફૂલ સુવિધામાં જ છે એ તો. હાલો તમને ફોકીન પતારી. મનસુખભાઈ આરે vlog ઉતારે, હું કે હું vlog જ ઉતારું કે. તો અમે પ્રદ્યુમન પાર્કે તો પોકી ગયા, એ મનસુખભાઈ ને રસ્તામાં ચડી ગયા હતા, હારવાર થઈ ગયા એટલે વાંધો ન આવ્યો. અમને એમ થયું ફોન કર્યા કર્યા થતા એટલે એમ બેઠા છે રાહ જોઈને. તો જો અમે પ્રદ્યુમન પાર્કે પોગી ગયા. ઈ પ્રદ્યુમન પાર્કે પોગ્યા હતા, રોનક જોવા મળી ગઈ મસ્ત મસ્ત ની. હું હા મોજ આવે એવું છે. મનસુખ તો મનસુખભાઈ એને વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે અહીંયા. તો એ તૈયારી કરે વિડીયો ઉતારવાની, આપણે દેવુભા વિડીયો ઉતારે. શું કે અક્ષય, શું કરો? શૂટિંગ જોવો?
હા, મનસુખભાઈ ને વિડીયો ઉતારે, અમે જોવી કેવી રીતે ઉતારે.
હા,
અમારે કેમેરામેન સુમલાભાઈ જઈએ અને વિડીયોમાં એવું છે કે ફાઇટ અત્યારે કરે છે આ બે અને પછી ક્રિશની એન્ટ્રી થઈ છે.
તો ક્રિશ આવી ગયો હે, દાઢી વાળો ક્રિશ.
કેમ બેઠો?
ડાયરેક્ટર શીખવાડે જો અમારા.
માટે આપણે લગા ગયા પછી અમે બનાવ્યો તો ગાયબ થઈ જાય.
આ મનસુખભાઈ ડાયરેક્ટર હે, હું શીખવાડે ક્રિશને.
જેમ બહાર આવીને ઠેકડો મારજો.
શું હાલે? હા, ક્રિશનું શૂટિંગ હાલે.
આ તો હાવ ખોટો હે તો મારો માલ હે.
અ ક્રિશ, આમું તો જો ક્રિશ.
અમારે અક્ષયભાઈ આવી ગયા ને ફૂલ સોટા કર્યા અને અક્ષયભાઈને ખબર નથી ને શૂટિંગની દઈ નાખી આખી. અને અમારા આનંદભાઈ થઈ ગયા ખારા થોડાક, અને કાંઈ વાંધો નહીં, સીન તો પાછો લઈ લેશે, બીજું શું હોય. અક્ષયભાઈ સોટાઈ ખેંચી લીધા હારવાર. અને વિડીયોગ્રાફરને અમે નડી સુમલાભાઈને, હાલો હાલો ભાવિનભાઈ સાઈડમાં વહી જાય, હાલો આપણે.
તો મનસુખભાઈ જો,
મનસુખભાઈ નો કેરેક્ટર જો.
ગાઈસ, તો હવે વિડીયો ઉતારી લીધા છે, તો હવે શૂટિંગ ખતમ થઈ ગયું છે.
તો નાનું એવડું સબસ્ક્રાઇબ કરો અને ઘંટી વગાડો, જેથી અમે ઘંટી વગાડો ને તરત આવતા રહી માં હી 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 હી. ફોલો કરો યાર, સબસ્ક્રાઇબ કરો. હા હે.
તો અમે વિડીયો વિડીયો બનાવી લીધા, હવે નવરા થઈ ગયા ઈ. તો હવે જો બધા આટા બાટા મારે સાયા આવે. અક્ષયભાઈ ક્યાંક જાય હાલ.
ઓ અક્ષયભાઈ,
બે ત્રણ જણા નવા આવ્યો એનો વિડીયો બનાવે બધે. બાકી જો બેગ બેગ પેલો બેલો હવે ચડાવી
હા આયા જો અમારે અક્ષયભાઈ.
જો ભાઈ, હવે વિડીયો વિડીયો બની ગયા છે, હવે અમે જઈશું પછી ઘરે.
મનસુખભાઈ વિડીયો અક્ષયભાઈ હો.
હા, હો ભાઈ.
રાવડીભાઈ ને
મજા આવી ને ભાઈ?
અરે મજા આવી ભાઈ, ઈમાનથી ઈમાનથી મજા આવી.
ઈમાનથી કાલ પણ આવશું આપણે.
કાલે આવશું.
હા, ઈમાનથી પાછું.
મનસુખભાઈ.
હા હા, ઈમાનથી આવશું પાછા. હા, છેલ્લી બાકી અમે પડીને મરી જાવ પણ આવશું.